મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે ભરતી આવેલી છે કોન્સ્ટેબલ અને પીએસઆઈની, તેની આપણે આ વિડીયોમાં વાત કરશું. તો અહીં આવેલું છે તે પ્રમાણે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતી છે, હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતી છે, જેલ ગ્રુપ 2, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાઈ, જેલ સિપાઈ મહિલા અને મેટ્રન, હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ટોટલ અહીં 13,591 ભરતી માટે થઈને આ એક જાહેરાત આવેલી છે. અહીં વયમર્યાદા પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે થઈને માગેલી છે 35 વર્ષ મહત્તમ, પ્લસ તેની અંદર જે તે કેટેગરીના મિત્રોને જે છૂટછાટ મળે છે તે એક્સ્ટ્રા છે. અને લોકરક્ષક કેડર એટલે કે કોન્સ્ટેબલ કેડરની જે કંઈ છે ભરતી, એમાં 18 વર્ષ કરતાં ઓછી નહીં અને 33 વર્ષ કરતાં વધુ નહીં. અને પ્લસ એમાં વયમર્યાદામાં જે 5 વર્ષના, 3 વર્ષના છૂટછાટ આપે છે કેટેગરી પ્રમાણે, તે અહીં આપવામાં આવેલા છે. પીએસઆઈ માટે થઈને ગ્રેજ્યુએશન અહીં રાખેલું છે. કોઈ પણ સ્નાતક કક્ષામાં, એટલે કે સ્નાતક ડિગ્રી છે એ તમે ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ કેટેગરીની વાત કરશું, જે આપણે મહત્તમ મર્યાદા મળે છે વયમર્યાદા માટે તેની છૂટછાટની જે વાત કરી છે તે અહીં 5 વર્ષની છૂટછાટ મળે છે જનરલ કેટેગરીના સામાન્ય મહિલા ઉમેદવારને. અનામત કેટેગરીના ઉમેદવારને 5 વર્ષની છૂટછાટ મળે છે અને મહિલા ઉમેદવાર અનામત હોય તો તેને 10 વર્ષ, એટલે કે ટોટલ 45 વર્ષની છૂટછાટ મળે છે. ભરતી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે 3/12થી અને લાસ્ટ તારીખ છે 23/12/2025 અને તેની વેબસાઇટ પણ અહીં આપેલી છે. અહીં ojas.gujarat.gov.in ઉપર આપ અહીં ફોર્મ ભરી શકો છો. ફિઝિકલ ફિટનેસ એટલે કે શારીરિક ધોરણની વાત કરશો તો પુરુષ ઉમેદવાર માટે તેને જે મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવાર છે તેને સેન્ટીમીટરમાં ઊંચાઈ બતાવેલી છે, એટલે કે 162 સેન્ટીમીટરની ઊંચાઈ જોશે અને છાતીનું પણ માપ બતાવેલું છે, ફૂલાવ્યા વગરની 79 અને ફૂલાવેલી 84 માગેલી છે. મહિલા ઉમેદવાર માટે થઈને ઊંચાઈ ફક્ત 150 સેન્ટીમીટર અને 155 સેન્ટીમીટર છે, અનુસૂચિત જનજાતિના ઉમેદવાર સિવાયના ઉમેદવારને અહીં આપેલી છે. 100 રૂપિયા ફી પીએસઆઈ માટે છે અને લોકરક્ષક કેડર માટે 100 રૂપિયા છે. બંનેમાં તમારે ભરવું હોય તો 200 રૂપિયા તમારે ચૂકવવા પડશે. ફિઝિકલ ટેસ્ટ છે તેની અહીં આપણે વાત કરશું. ફિઝિકલ ટેસ્ટમાં પુરુષ ઉમેદવારને 5000 મીટર દોડ છે, વધુમાં વધુ 25 મિનિટમાં તેને પૂરી કરવાની રહેશે. મહિલા ઉમેદવારને 1600 મીટર દોડ છે, 9 મિનિટ અને 30 સેકન્ડમાં પૂરી કરવાની રહેશે. એક્સ સર્વિસમેન મિત્રો છે તેને 2400 મીટર દોડ છે એ 12 મિનિટ અને 30 સેકન્ડમાં પૂરી કરવાની રહેશે. તો આ હતી નાની એવી માહિતી. વધુ વિગત માટે આપ ઓજસની વેબસાઇટ જોઈ શકો છો.